એકંદરે વધારો જોવા મળી રહ્યો છે. Amdavad શહેરમાં ડેન્ગ્યુના કેસમાં પણ વધારો જોવા મળ્યો છે. સાઉથ બોપલના એક જ ફ્લેટમાંથી ડેન્ગ્યુના 5 કેસ સામે આવ્યા હતા, જેમાંથી 3 શાળાના બાળકો છે. ત્યારે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય વિભાગ દ્વારા આસપાસની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર તપાસ પણ કરવામાં આવી રહી છે અને કામકાજમાં ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મચ્છરના બ્રીડ મળી આવતા ખાનગી કન્સ્ટ્રક્શન સાઇટને સીલ કરવામાં આવી હતી, તેમજ તેને મોટો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે અગાઉ પણ આ કન્સ્ટ્રક્શન કંપનીને 2 વાર નોટિસ ફટકારવામાં આવી હતી, છતાં પણ અહીંયા સ્વચ્છતા ન હોવાથી તેને દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે બોપલમાં આવેલી ખાનગી શાળા દેવાશીષમાં પણ આરોગ્યની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં મચ્છરના બ્રીડ મળી આવતા ખાનગી શાળાને પણ દંડ ફટકારવામાં આવ્યો હતો.
કોર્પોરેશનમાં હેલ્થ વિભાગ દ્વારા હાલમાં જે ચોમાસાની સિઝન ચાલી રહી છે તેના અનુસંધાને મચ્છરજન્ય અટકાવવા માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. લાસ્ટ વીક દરમિયાન મેક્સિમમ સિટીમાં જેટલી પણ કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે તે તમામનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ અને લાસ્ટ વીક દરમિયાન 21 કન્સ્ટ્રક્શન સાઇટ સીલ કરવામાં આવેલ. તેમ છતાં હાલમાં કેસીસ બાબતે જુલાઈ માસ દરમિયાન સાદા મલેરિયાના 91 કેસીસ, પી ફાલ્સીપેરમના 12 કેસીસ, ડેન્ગ્યુના 171 કેસીસ અને ચિકનગુનિયાના 7 કેસીસ રિપોર્ટ થયેલ છે. આ જે કેસ રિપોર્ટ થયેલ છે મુખ્યત્વે જે રેસિડેન્શિયલ વિસ્તાર છે અથવા કોઈ કન્સ્ટ્રક્શનની બાજુમાં આવેલા હોય, આ પ્રકારના વિસ્તારમાંથી પણ બ્રીડિંગ મળી આપવાની સંભાવના રહેલી છે. હાલમાં પણ છેલ્લા 2 દિવસથી એક કમ્પ્લેન મુજબ સાઉથ બોપલ વિસ્તારમાં એક ફ્લેટમાં 5 જેટલા ડેન્ગ્યુના કેસીસ, પોઝિટિવ કેસીસ રિપોર્ટ થયેલા છે. તેની તપાસ કરતાં બાજુમાં જ કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી હતી. આ કન્સ્ટ્રક્શન સાઇટમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં બ્રીડિંગ મળી આવેલું છે અને હાલમાં એને સીલ કરવાની કામગીરી કરવામાં આવેલી છે. આમ જે સિટીમાં અત્યારે કન્સ્ટ્રક્શન સાઇટ મુખ્યત્વે જે વિસ્તારમાં આવેલી છે તે તમામ કન્સ્ટ્રક્શન સાઇટના માલિક પોતાના સાઇટ ઉપર બ્રીડિંગ ન થાય તેની તકેદારી રાખે તે ખૂબ એક હિતકારક પ્રજાજનો માટે જણાશે. તદુપરાંત કોઈપણ નાગરિકજનને ફોગિંગ રિલેટેડ અથવા મોસ્કિટો રિલેટેડ કોઈપણ કમ્પ્લેન હોય, 155303 નંબર પર ડાયલ કરવાથી જરૂરી કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.
રાજકોટનું નવું નજરાણું એટલે કે અટલ સરોવર ફરી એકવાર વિવાદમાં આવ્યું હતું. પ્રાપ્ત